ભાભરના ચાત્રા ગામમાં ઊભી કરાયેલી સવલતો ગણતરીના દિવસોમાં તૂટી જતા ગામ લોકોમાં આક્રોશ જોવા મળ્યો. પહેલી એપ્રિલે બે હજાર પચીસના રોજ ધારાસભ્ય હસ્તે લોકાર્પણ કરાયું. ભાભર તાલુકાના યાત્રા ગામ સચિવાલયમાં હલકી ગુણવત્તાનો માલ સામાન વપરાતા દરવાજો તૂટી જતા ખંડિત થયું. ગ્રામ સચિવાલય બાંધકામમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતાં લોક ઉપયોગ થાય તે પહેલાં તૂટવા લાગ્યું. લોકોની સુખાકારી માટે ખુલ્લું મુકાય તે પહેલાં દરવાજા તૂટવા લાગ્યા છે, ગ્રામજનોનો આક્ષેપ. ગુજરાતની ડબલ એન્જિનની સરકારમાં ડબલ વેગે ભાભર તાલુકામાં ભ્રષ્ટાચાર થાય છે, ત્યારે જિલ્લા વિકાસ અધિકારી એકવાર ભાભર તાલુકાના વિકાસના કામોની ઓચિંતી મુલાકાત કરે તેવી લોક માંગ ઉઠી રહી છે. જાણવા મળતી માહિતી મુજબ ભાભર તાલુકા પંચાયત કચેરીમાં મોટી ટકાવારી લેવાતી હોવાના કારણે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, જેના કારણે લોકોની સુખાકારી માટે ઊભી કરાયેલી સવલતો ગણતરીના દિવસોમાં તૂટી જતી હોવાથી સરકારનો હેતુ માર્યો જાય છે. ભાભર તાલુકાના ચાત્રા ગામનું નવનિર્મિત ગ્રામ સચિવાલય ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરજીના હસ્તે તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ ગામની સુખાકારી માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, પરંતુ નિર્માણ કાર્યમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાથી ગણતરીના દિવસોમાં ખંડિત થયું છે. સચિવાલયના બાંધકામમાં હલકી ગુણવત્તાનો માલસામાન વાપર્યો હોવાથી તકલાદી કામગીરી કરી સહિયારો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ ઉઠી રહ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો ચાત્રા ગ્રામ સચિવાલયના બાંધકામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ખુલ્લો પડે તેમ છે. જો બે મહિનામાં ગ્રામ સચિવાલયના દરવાજાઓ તૂટી જતા ખંડિત થતું હોય તો એક વર્ષ પછી કેવી હાલત થશે તેવા પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.